સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુટ્યુબની ભારતીય યુનિટને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. National Commission for Protection of Child રાઇટ્સે YouTube india ને Protection of Children from Sexual અફેર્સના ઉલ્લંઘનનો આરોપ લગાવતા YouTube india વડા મીરા ચટને નોટિસ મોકલી છે. મળતી માહિતી અનુસાર, તો આ અંગે પ્રિયંક કાનુંગોનું કહેવું છે કે YouTube પર હજારો વિડીયો છે, જેમાં માતા પુત્ર પીઓસીએસઓ એક્ટનું ઉલ્લંઘન કરીને અભદ્ર અને વાંધાજનક કૃત્યો દર્શાવવામાં આવ્યા છે. આવા વિડીયોથી સમાજમાં ખોટો સંદેશ પહોંચે છે અને બાળકો પર નકારાત્મક અસર પડે છે. આના સિવાય આવા વિડીયો ઉત્તેજનાને પ્રોત્સાહન આપે છે, જેથી જો યુટ્યુબર પર આવું બધું બંધ નહીં થાય તો એનસીપીઆર આ મામલે એફઆઈઆર નોંધવાથી લઈને YouTube અધિકારીઓને જેલમાં મોકલવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.